375 રૂપિયા 75 બોલવું ભાઈ બોલ્યા 375 80 80 રૂપિયા 381 85 86 90 95 99 400 1 2 3 4 5 6 7 8 10 11 12 15 16 18 18 રૂપિયા 419 20 21 22 23 24 24 રૂપિયા 424 24 25 26 27 28 30 30 રૂપિયા 31 431 ત્રણ વાર મનહર 61 61
સુપર માલ છે ભાઈ, સારું છે ભાઈ.
તમે 53 કરો માં ખોટું.
રૂપિયા 362 62 62 63 65 68 69 369 70 70 71 72 73 74 75 76 રૂપિયા 376 77 77 78 378 79 80 51 82 83 રૂપિયા ત્રણ વાર રિયા નાલો આગળ લે.
હાલો ભાઈ, સારું છે કપાસભાઈ. કાશી રજ્જુ અહીંયા ધ્યાન રાખ.
70 75 80 80 રૂપિયા 382 85 86 86 રૂપિયા 386 87 92 95 96 98 98 98 રૂપિયા 398 ત્રણ વાર માસુમી.
હાલો ભાઈ, સારું છે ભાઈ, સુપર છે ભાઈ. બોલે ભાઈ.
હાલો આગળ લે.
હાલો ભાઈ, 75 થેલી, 75.
75 ના 250 રૂપિયા 50 બોલવું ભાઈ બોલ્યા 250 250 151 55 60 61 62 70 75 80 85 86 86 81 90 92 95 99 300 2 3 4 4 રૂપિયા 300 4 5 6 7 8 9 10 11 12 12 રૂપિયા 312 13 13 રૂપિયા 14 14
કોરો માલ છે ભાઈ, સારું છે ભાઈ, સુપર માલ છે, કોરો સારું છે, 15.
17 18 19 20 21 22 22 રૂપિયા 23 24 25 26 27 28 ત્રણ વાર
સારું છે. હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો.
52 રૂપિયા 352 53 55 360 75 400 401 1 રૂપિયા 401 બોલો 401 2 5 8 10 11 12 13 14 15 15 રૂપિયા 416 16 રૂપિયા 17 18 19 20 21 22 422 23 23 23 24 25 26 27 27 રૂપિયા 15 18 20 21 22 24 24 રૂપિયા 424 બોલો
લઈ જા. એ ઉભા રહ્યો, માલ ટોપ છે હો ભાઈ.
આ કેટલી છે?
424 24 રૂપિયા ત્રણ વાર ગાજી. હાલો આગળ
424
હાલો ભાઈ, 29 તારીખ મૂકો, 29.
250
હાલો ભાઈ.
424 ગાજી લખજો કુમાર.
હા હા હા, હાલો.
હાલો ભાઈ, 29.
250 બોલવું ભાઈ બોલ્યા 250 51 19 19 રૂપિયા 419 બોલવું 20 21 22 24 25 25 રૂપિયા 426 27 28 29 30 29 રૂપિયા 429 30 31 31 32 32 33 33 રૂપિયા 433 34 35 36 37 37 રૂપિયા 37 ત્રણ વાર કેવો 252 55 60 70 75 80 85 86 90 95
એક મિનિટ, આવા જો, આવા જો. આવો ઠેલી. એક મિનિટ. હાલો ભાઈ, સારું છે. માલ જુઓ. 37.
હાલો ભાઈ, સારું છે.
295 95 99 300 2 2 રૂપિયા 303 4 5 6 7 8 10 12 15 20 22 25 28 30 32 35 36 37 40 42 342 બોલો.
હાલો ભાઈ, સારું છે.
44 45 46 46 રૂપિયા 346 52 52 53 54 55 55 ત્રણ વાર મીરામી. 300 300 301 301
કેટલા થયા?
150 રૂપિયા, 150 બોલવું ભાઈ કોઈએ? 150, 55, 60, 70, 85, 85, 90, 95, 200, 2, 5, 10, 12, 15, 20, 25, 225. 24, 21, 22, 32, 35, 40, 45, 50, 52, 55, 60, 61, 72, 65, 68, 70, 72, 75, 75, 3 વાર 500, 350, 52, 55, 56, 60, 61, 72, 65, 68, 70, 72, 75, 80, 82, 85, 360, 85, 85 રૂપિયા, 86, 385, 86, 87, 89, 90, 190 રૂપિયા, 390, ત્રણ વાર એમાં લેવું
એક 50 ફેર હાલે હાલે.
બોલ્યા. 325, 25, 26, 27, 27 રૂપિયા, 327, ત્રણ વાર ઉરા. 41, 42, 50, 52, 55, 60, 61, 72, 55, 376, 76, 78, 78 રૂપિયા, 377 બોલો, 377, 77 રૂપિયા. 1, 2, 3, 4, 5, 11, 12, 13, 14, 15, 18, 18 રૂપિયા, 418, 19, 20, 21, 22, 24, 25, 28, 30, 31, 32, 34, 45, 36, 37, 438, 38 રૂપિયા, 39, 440, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 449, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, 3 વાર 90. 175, 80, 85, 90, 95, 396, 99, 400, 2, 5, 10, 11, 12, 15, 16 રૂપિયા, 416, 17, 18, 19, 20, 19 રૂપિયા, 419, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 426, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 35, ત્રણ વાર ગાજી.
426.
342, 42, 43, 44, 50, 52, 55, 355, 56, 57, 58, 58, 60, 61, 62, રૂપિયા, 62, 63, 65, 68, 68 રૂપિયા, 368,
એક મિનિટ સાહેબ, દોડવા દેજો.
368, 70, 69, 72, 75, 73, 80, 80 રૂપિયા, 380 બોલવો નથી તું ભાઈ.
અહીંયા અહીંયા કે અહીંયા હવે 70 કે.
81, 81 તું હવે ભાઈ આગળ લઈ જાય લેવા વાળા તમારા શેઠને મોકલો.
પછી આતા ને
થોડા વાહે ઉભા રહીને માલ લ્યો, એ થોડા અમારે કઈ વાહે ફરતી આંચું હોય. 65, 70, 75, 75 રૂપિયા, 76, 80, 80, 82, 85, 86, 90, 91, 92, 392 બોલવું ભાઈ કોઈને? 92, 3 વાર 41, 341 રૂપિયા, 1, 2, 2.5 વાર 41 બોલવું ભાઈ કોઈને? હા, 42, 43, 44, 45, 48, 48 રૂપિયા, 348 બોલવું. 48, 3 વાર 5 422 બોલવું ભાઈ કોઈને? 22 તો પૂછવા જો ભાઈ.
કેટલી છે ભાઈ?
422, 21, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા, 431
એ ભાઈ ઓ આમાં નીચે આમાં એ જાવ, તમે વીડિયો ઉતારવો હોય તો.
આવા તો જો
વાર હાલો આગળ લે.
તમે ત્યાં બી જાવ ને પણ ઓલા બકલે.
આપણે આવા તો ગયેલા ભાઈ, તમે આવા તો જો.
હલો, તમે હાલો તો વહીવટ.
હવે આ બધું.
60, 70, 70 રૂપિયા 280 85 90 95 300 2 5 10 12 15 15 રૂપિયા 315 315 16 16 રૂપિયા ત્રણ વાર માસુમી 300 રૂપિયા 17 18 19 20 21 22 24 25 28 30 32 36 37 38 39 42 342 બોલવું ભાઈ કોઈને 42 40 50 52 52 રૂપિયા 352 53 54 55 56 57 58 60 61 61 રૂપિયા 362 63 65 68 69 69 ત્રણ વાર કાચી હાલો 340 બોલવું ભાઈ કોઈને 341 42 44 44 રૂપિયા 345 45 46 47 48 49 50 51 51 રૂપિયા 351 ત્રણ વાર રિયાન હાલો આગળ 351 રૂપિયા 451 બોલવું ભાઈ કોઈને 452 52 53 54 55 66
ત્રણ માઈકો જો બારે. 41. તમારે 69 એના 56.
400 રૂપિયા
બારા.
461
ભાણિયા મંગોળી ને
62 રૂપિયા 63 65 67 68 69 69 ત્રણ વાર શેમાં લેવું? 50 રૂપિયા 50 350 351 55 56 60 60 રૂપિયા 62 65 68 69 72 72 74 75 375 બોલવું ભાઈ કોઈને 76 76 78 80 91 82 85 385 66 366 66 રૂપિયા ત્રણ વાર રિયાન 81 88 88 90 92 92 રૂપિયા 392 બોલવું ભાઈ 93 ચોરા 50 96 99 399 400 1 2 3 4 5 6 8 8 10 11 11 12 13 14 15 15 રૂપિયા 416 16
ના સારું છે. 28. જમાના પછી દઈ દે.
17
417 18
19
19 21.
21.
22.
આમાં તો અમારે કેમ હાંકવા? તમે વાહા પકડીને જ ઉભા રહ્યો બધા. 22 23 24 25 26 27 28 28 રૂપિયા 428 બોલો 51 55 60 61 72 70 85 85 90 95 95 રૂપિયા 296 57 99 300 1 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 310 બોલવું ભાઈ કોઈને 310
सब रेंज का आएगा। સાહેબ, મોટો લોટ છે. સાહેબ, સાહેબ, લાવો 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 હાલો હાલો. સાઈઝ કેવી છે?
310 રૂપિયા 10 બોલવું ભાઈ કોઈને 10 300 રૂપિયા 300 બોલવું ભાઈ કોઈને 301 1 રૂપિયો 302 5 10 15 20 25 30 330 31 32 33 34 35 35 રૂપિયા 335 બોલવું ભાઈ કોઈને 36 36 રૂપિયા ત્રણ વાર માસુમી 29 32 35 36 40 42 44 50 352 55 60 61 72 65 68 69 369 બોલો 369 70 70 70 રૂપિયા 71.
થેલી કેટલી છે?
ત્રણ વાર રિયાન.
245.